નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. આજે આપણે આ વિડીયોની અંદર સ્વામી વિવેકાનંદના જીવનની એક સત્ય ઘટનાની વાત કરવાના છીએ, પરંતુ તે પહેલાં તમને જણાવી દઉં કે જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો. સ્વામી વિવેકાનંદ વિદેશ પ્રવાસ દરમિયાન તેમને એક મહિલા ત્યાં મળે છે અને એ મહિલા સ્વામી વિવેકાનંદને કહે છે કે સ્વામીજી, તમે આટલા બુદ્ધિમાન અને તેજસ્વીવાન છો, મારે પણ તમારા જેવા પુત્રની યાતના છે, તો તમે મારી સાથે લગ્ન કરો. ત્યારે સ્વામી વિવેકાનંદે તે સ્ત્રીને જવાબ આપ્યો હતો કે હું સાધુ છું, હું એમ લગ્ન કરી શકું નહીં, પરંતુ જો તમને મારા જેવા તેજસ્વીવાન પુત્રની યાતના હોય તો તમે મને તમારો દીકરો માનો અને આશીર્વાદ આપો. તમને દીકરો પણ મળી જશે અને મને તમારા સ્વરૂપમાં માના આશીર્વાદ પણ મળી જશે. આ સાંભળી અને સ્ત્રી અત્યંત શરમજનક અનુભવી અને સ્વામી વિવેકાનંદના ચરણ સ્પર્શ કરી અને સ્વામી વિવેકાનંદની માફી માગી. મિત્રો, આ હતા આપણા મહાન ધરતીના મહાન વ્યક્તિ સ્વામી પૂજ્ય વિવેકાનંદ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. જય માતાજી.